નમસ્તે વિદ્યાર્થી મિત્રો, આજે આપણે અહીંયા જોઈશું એકમ કસોટીના પ્રશ્ન બેંકનું સંપૂર્ણ સાચું સોલ્યુશન. ધોરણ ત્રણ છે, વિષય છે ગુજરાતી, લેવાયેલ તારીખ છે એકવીસ નવ બે હજાર ચોવીસના રોજ. તો પ્રશ્ન પેપરનું સંપૂર્ણ સોલ્યુશન જોવા માટે વિદ્યાર્થી મિત્રો આખો વિડીયો જોશો તો તમને પ્રશ્ન બેંકનું સંપૂર્ણ સોલ્યુશનથી તમે માહિતગાર થશો. તો વિદ્યાર્થી મિત્રો, અહીંયા પ્રશ્ન પેપરમાં જોઈશું આપણે પ્રશ્ન એક, ઉદાહરણ મુજબ ખાલી જગ્યામાં કૌંસમાંથી યોગ્ય શબ્દ મૂકી ખાલી જગ્યા પૂરો. ઉદાહરણ છે રિયા ખાલી જગ્યા સૂઈ ગઈ, તો રિયા વાંચતા વાંચતા સૂઈ ગઈ. તો વિભાગ એકની અંદર આપણે જોઈશું કે કૌંસમાં શબ્દો આપેલા છે ચડતા ચડતા, ધીમે ધીમે, તરતા તરતા, સૂતા સૂતા, રડતા રડતા. એક નંબર, ભાવિક ખાલી જગ્યા ફરિયાદ કરતો હતો, તો કૌંસમાંથી આપણે લખીશું રડતા રડતા. ભાવિક રડતા રડતા ફરિયાદ કરતો હતો. બે નંબર ઉપર વિજયને ખાલી જગ્યા ટીવી જોવાની આદત છે, તો સૂતા સૂતા, ખાલી જગ્યામાં લખીશું સૂતા સૂતા. ત્રણ નંબર પર હંસો ખાલી જગ્યા નદી કિનારે પહોંચ્યા, તો ખાલી જગ્યામાં તરતા તરતા લખીશું. ચાર નંબર ઉપર ઝાડ પર ખાલી જગ્યા કીડી વારંવાર નીચે પડી જતી હતી, તો ઝાડ પર ચડતા ચડતા. પાંચ નંબરની ખાલી જગ્યામાં ખાલી જગ્યા લોકોની ભીડ જમા થઈ ગઈ, તો ખાલી જગ્યામાં આવશે ધીમે ધીમે. તો વિભાગ એક પૂરો થયો. ત્યારબાદ વિદ્યાર્થી મિત્રો વિભાગ બે છે, તેની અંદર કૌંસમાં આપેલા શબ્દો છે ઉડતા ઉડતા, બનતા બનતા, કૂદતું કૂદતું, જમતા જમતા, તરતા તરતા. તો ખાલી જગ્યા હવે જોઈશું. એક નંબર ઉપર રીમા માટીમાંથી રમકડું ખાલી જગ્યા ગીત ગાતી હતી, તો ખાલી જગ્યામાં લખીશું રીમા માટીમાંથી રમકડું બનાવતા બનાવતા ગીત ગાતી હતી. બે નંબર ઉપર છે દાદાજીએ જમતા પહેલાં સૌને કહ્યું જમતા જમતા, ખાલી જગ્યામાં શું લખીશું? જમતા જમતા કોઈએ વાતચીત કરવી નહીં. ત્રણ નંબર પર વાંદરાઓનું ટોળું કૂદતું કૂદતું ગામ નજીક આવી પહોંચ્યું. ચાર નંબર પર મમ્મીએ ભજીયા તળતા તળતા મને વાર્તા સંભળાવી. પાંચ નંબર ઉપર છે ભમરા ઉડતા ઉડતા ફૂલની પાંખડીઓ પર આવીને બેસી ગયા. આ રીતે વિભાગ બેની અંદર કૌંસમાંથી શબ્દો લઈને આપણે ખાલી જગ્યા પૂરી કરી. ત્યારબાદ વિભાગ ત્રણ છે, તેની અંદર પણ તે જ પ્રમાણે કૌંસમાં શબ્દો આપેલા છે વીણતા વીણતા, કરતા કરતા, સૂંઘતા સૂંઘતા, કૂદતા કૂદતા, દોડતા દોડતા.
આ શબ્દનો ઉપયોગ કરીને આપણે વિદ્યાર્થી મિત્રો ખાલી જગ્યા પૂરીશું. એક નંબર ઉપર ખટખટ ઝાડની ડાળ પર કૂદતા કૂદતા ફળ ખાતો હતો. બે, બગીચાના ફૂલો વીણતા વીણતા માળી કાકાને બપોર થઈ જતી. ત્રણ, અભિનય કરતા કરતા સૌ હસી પડ્યા. ચાર, રીંછ સૂંઘતા સૂંઘતા મધપૂડા સુધી પહોંચી ગયો. પાંચ, બોધરાજ દોડતા દોડતા હાંફી ગયો. ત્યારબાદ જોઈશું આપણે પ્રશ્ન બે. તેની અંદર છે કૌંસમાંથી યોગ્ય વિકલ્પ પસંદ કરી ખાલી જગ્યા પૂરો. તો વિદ્યાર્થી મિત્રો, અહીંયા પણ કૌંસમાં શબ્દો આપેલા છે, તેના આધારે ખાલી જગ્યા પૂરવાની છે. તેમાં વિભાગ એકની અંદર કૌંસમાં આપેલા શબ્દો છે કેવું અચરજ, રડવું આવે, ખુશ થવાય, કેટલી કડવી, મજા પડી જાય. આ શબ્દનો ઉપયોગ કરીને ખાલી જગ્યા પૂરીશું આપણે અહીંયા. એક નંબર ઉપર દોડતા દોડતા પડી જવાય અને વાગે ત્યારે રડવું આવે. બે, પપ્પા મેળામાં લઈ જાય તો મજા પડી જાય. ત્રણ, મિત્ર તરફથી અચાનક ભેટ મળે ત્યારે ખુશ થવાય. ચાર, દવા મેં મોઢામાં મૂકી કે તરત જ બોલી જવાયું, કેટલી કડવી. તને ખબર છે, દરિયામાં ચાલતું જહાજ તો આપણા ગામ જેટલું મોટું હોય, કેવું અચરજ. ત્યારબાદ આપણે જોઈશું વિભાગ બીજો. તેમાં બીજા પ્રશ્નનો તેમાં કૌંસમાં શબ્દો આપેલા છે કેટલો હોશિયાર, દુઃખ થયું, ડરી જવાય, ગુસ્સો આવે, રડવા લાગ્યું. તો અહીંયા છ નંબરની ખાલી જગ્યા છે, રસ્તા ઉપરથી જતી વખતે અચાનક બાજુમાંથી ઝડપથી ગાડી જાય તો ડરી જવાય. સાત, બિલાડીનું નાનકડું બચ્ચું વાડમાં ફસાઈ ગયું એટલે મ્યાઉ મ્યાઉ કરીને રડવા લાગ્યું. આઠ, મારું ગમતું રમકડું કોઈ તોડી નાખે તો મને ગુસ્સો આવે. વરસાદને લીધે મને બહાર રમવા જવા ના મળ્યું એટલે મને દુઃખ થયું. શુભમનો પહેલો નંબર આવતા મમ્મી બોલી, મારો દીકરો કેટલો હોશિયાર. ત્યારબાદ વિભાગ ત્રણ જોઈશું. તેની અંદર કૌંસમાં આપેલા શબ્દો છે બહુ જ શરમાળ, એકદમ શાંત, કેટલું પોચું, કેટલો કામણગરો, કેટલું સહેલું.
તો તેમાં રૂ હાથમાં પકડતા જરમા બોલી, કેટલું પોચું! મારા બા તો મંદિરમાં આંખો બંધ કરીને બેઠા છે, એકદમ શાંત. ઘરે કોઈ મહેમાન આવે ને દીપુ રૂમમાં સંતાઈ જાય, બહુ જ શરમાળ. મને સ્ટેજ પર બોલવામાં ડર લાગતો હતો, પણ એકવાર બોલ્યો તો લાગ્યું કે કેટલું સહેલું! અબ્દુલ બધાને ગમતો કેમ કે બધાનું કામ દોડી દોડીને કરતો, કેટલો કામણગારો! અહીંયા પ્રશ્ન ત્રણ છે, તેની અંદર છે સાચો વિકલ્પ પસંદ કરી જવાબ આપો. તો અહીંયા વિદ્યાર્થી મિત્રો, નીચે ચાર વિકલ્પો આપેલા છે, અ, બ, ક અને ડ. આ ચાર વિકલ્પોમાંથી એક વિકલ્પ સાચો છે, તે આપણે અહીંયા હાઇલાઇટ કરેલું છે, એટલે કે પીળા કલરથી તમે નોંધ કરેલી છે અહીંયા, તો તે તમે જોઈ શકો છો. તો ચાર ઓપ્શન હોય ત્યારે વિદ્યાર્થી મિત્રો, ચારેય ઓપ્શન હોય તો એને જોવાના, વાંચવાના, સમજવાના, પછી જવાબ લખવાનો. તો અહીંયા એક નંબર ઉપર છે, લીમડો તોડતી વખતે ઈવાને મમ્મીએ ધ્યાન રાખવાનું કેમ કહ્યું? તો તેમાં આવશે ક, પાંદડા ઉપર ઈંડા ચોંટેલા હોય. બે નંબર ઉપર છે, પતંગિયું બનવા માટેનો કયો ઘટનાક્રમ સાચો છે? તો તેની અંદર આવશે અ, ઈંડું, ઈયળ, કોસેટો, પતંગિયું. ત્યારબાદ ત્રણ નંબર ઉપર આમાંથી કોનો ખોરાક પાંદડા છે? તો તેની અંદર આવશે બ, ઈયળ. ચાર નંબર ઉપર છે, બાળક સંખલાને છીપલાઓ ભેગા કરવા ક્યાં જશે? તો તેમાં આવશે ક, નદી કિનારે. પાંચ નંબર ઉપર છે, એક્સપ્રેસ ડોગીના મોંમાં પાણી કેમ આવ્યું? તો તેમાં ડ આવશે, સસલું જોઈને. કાનમાં જતાં જ આંગળા કેવા બની જાય છે? તો તેમાં આવશે બ, શાંત. દ્વિજે અઠવાડિયા પછી પતંગિયાને શું બની ગયેલું જોયું? તો તેમાં આવશે અ, કોસેટો. આઠ નંબર ઉપર નવા કપડાં પહેર્યા હોય તેવી દેખાતી ઈયળને શું કહેશો? તો તેમાં અ, પતંગિયું. નીચે આપેલા શબ્દમાં રમતી શબ્દ જેવો શબ્દ કયો નથી? તો તેમાં આવશે ડ, ફરકી. દસ નંબર ઉપર છે, વરસાદને નીચેનામાંથી કોની સાથે સંબંધ નથી? તો તેમાં ક આવશે, રોકેટ. અગિયાર નંબર પર ઈવાને કેવું પતંગિયું ગમી ગયું? તો તેમાં આવશે ક, મોટી પીળી પાંખોવાળું. બાર નંબર ઉપર અહીં ફૂલદાનીની સાત હાર છે અને દરેક હારમાં ચાર ફૂલ છે, તો અહીં કેટલા ફૂલ થયા? અહીં એટલે તેમાં ડ આવશે, ગણતરીમાં. તેર નંબર ઉપર છે, એક્સપ્રેસ ડોગી સસલું કેમ ના પકડી શક્યું? તો તેમાં અ આવશે, તે જીવ બચાવવા માટે ભાગતું હતું.
ચૌદ નંબર ઉપર છે, અમે કાવ્યમાં શું થઈને આભમને પંપાળવાની વાત કરી છે? તો તેમાં બ આવશે, દરિયો. પંદર નંબર ઉપર છે, ઈવાએ પાંદડાને ક્યાં મૂક્યું? તો તેમાં ક વિકલ્પ આવશે, ખોખામાં. અહીંયા પ્રશ્ન ચાર છે, તેની અંદર ફકરા પરથી પ્રશ્નોના ઉત્તર લખવાના છે વિદ્યાર્થી મિત્રો. તો તેની અંદર શું કરવાનું છે? તો ફકરાને પહેલાં વાંચવાનું ધ્યાનથી, ત્યારબાદ નીચે આપેલા પ્રશ્નોના જવાબ આપવાના રહેશે. તો અહીંયા ફકરો આ રીતે છે. એકવાર એક જંગલમાં શિકારી શિકારની શોધમાં ફરતો હતો. તેણે એક ઝાડ નીચે વાંદરાના નાનકડા બચ્ચાને બેઠેલું જોયું. શિકારીએ નજીક જઈને બચ્ચાને ઊંચકીને જોયું તો તેના એક પગ ઉપર ઈજા થઈ હતી, જેથી તેનો એ પગ લંગડાતો હતો. શિકારી બચ્ચાને પોતાના ઘરે લઈ આવ્યો અને એની દરરોજ કાળજી લેવા લાગ્યો. જેક ધીમે ધીમે મોટો થવા લાગ્યો અને નજીકના બીજા પ્રાણીઓના બચ્ચાઓ સાથે હળીમળીને રહેવા લાગ્યો. તો વિદ્યાર્થી મિત્રો, આ રીતનો ફકરો છે. હવે તેના પ્રશ્નો નીચે મુજબ છે. તેમાં ચાર વિકલ્પો આપવામાં આવેલા છે, એબીસીડી. તો સાચો વિકલ્પ શોધીને લખવાનો રહેશે. તો અહીંયા વિદ્યાર્થી મિત્રો, આપણે જોઈશું, બચ્ચું ઝાડ નીચે બેઠું હતું કારણ કે, તો તેમાં આપણે ફકરામાં જોયું તો તેના પગે શું થયું હતું? ઈજા થઈ હતી. તો એનો વિકલ્પ આવશે સી, તેના પગે ઈજા થઈ હતી. ત્યારબાદ બીજા નંબરનો પ્રશ્ન છે, આ વાર્તા પરથી તમને શિકારી કેવો લાગ્યો? તો એ વિકલ્પ આવશે, દયાળુ. કેવો લાગ્યો? દયાળુ. ત્રણ નંબરનો પ્રશ્ન, વાર્તામાં જેક કોનું નામ છે? તો જેક વાંદરાના બચ્ચાનું નામ છે, બરોબર? તો અહીંયા વિકલ્પ બી આવશે. ચાર નંબરનો પ્રશ્ન છે, જેક કોની સાથે હળીમળીને રહેવા લાગ્યો? તો તેમાં સી વિકલ્પ આવશે, ગામના પ્રાણીઓ સાથે. પાંચ નંબર પર, વાંદરાનું બચ્ચું છેલ્લે ક્યાં ગયું? તો તેમાં સી વિકલ્પ આવશે, શિકારી સાથે. હવે તેનો બીજો વિભાગ છે, તેમાં પણ ફકરો છે. ફકરાના આધારે પ્રશ્નોના જવાબ આપવાના છે વિભાગમાં. તો તેના પહેલાં આપણે ફકરાનું વાંચન કરીશું. અંકિત નાનો નટખટ. અંકિતને ચતુર બનાવવા તેના પિતા તેને ચતુરાઈભરી વાર્તાઓ સંભળાવતા અને એવી એવી જ સિરિયલ કે કાર્ટૂન બતાવતા. પોતાની હોશિયારી અને ચતુરાઈના કારણે અંકિત બધાનો પ્રિય બની ગયો. કોઈ પણ મુશ્કેલી આવે, કોઈ કોયડો ઉકેલવાનો હોય, બધા જ અંકિતને યાદ કરે. સમય જતાં અંકિતને પોતાની ચતુરાઈનું અભિમાન થવા લાગ્યું. એક વખત અભિમાનમાં આવીને કોયડો સાંભળ્યા વગર પોતે તેનાથી મોટા છોકરાઓ સાથે શરત લગાવી બેઠો. અભિમાન કોઈનું ટક્યું નથી તેમ અંકિતનું પણ ના ટક્યું આવે, પણ અહીંયા અંકિતનું પણ ના જ ટક્યું, બરાબર? તો વિદ્યાર્થી મિત્રો, આ ફકરાના આધારે હવે જવાબ આપણે જોઈશું. તો પ્રશ્ન પહેલો છે, અંકિતને કોણ ચતુર બનાવવા માંગતું હતું? તો વિકલ્પ સી, તેના પિતા. બે નંબર ઉપર છે, અંકિત શાથી અભિમાની બની ગયો? તો ચતુર હોવાથી. ત્રણ, કોયડો ઉકેલવો એટલે? તો ગૂંચવણ ભરેલો પ્રશ્ન ઉકેલવો. ચાર, અંકિત શરત લગાવી બેઠો કારણ કે તેને પોતાની ચતુરાઈનું અભિમાન હતું. પાંચ, અંકિતનું અભિમાન કેમ ના ટક્યું? તો તે શરત હારી ગયો. ત્રીજા નંબરનો વિભાગ છે, તેની અંદર ફકરો આપેલો છે. મો મોભાપુર નામે એક નાનકડું ગામ હતું. આ ગામમાં દરેક જ્ઞાતિના લોકો રહે. એમાં એક અજયભાઈનું કુટુંબ પણ રહેતું હતું. આ કુટુંબમાં તેમની સાથે પુત્ર અશોક તથા પુત્રી આશા શાંતિથી રહેતા હતા. પિતા પોતાના બંને સંતાનોને ભણાવવા અથાગ પરિશ્રમ કરે. એક દિવસ ઉનાળાની અસહ્ય ગરમીને કારણે અજયભાઈને ચક્કર આવતા તે પડી ગયા અને લકવો થઈ ગયો. તેમની સારવાર માટે વધુ નાણાંની જરૂર પડી. ભાઈ બહેન બંને મહેનત કરીને પૈસા ભેગા કર્યા. પિતાની સારવાર થતાં તેમનો લકવો દૂર થયો અને બંનેના આનંદનો પાર ના રહ્યો. તો પ્રશ્નોના જવાબ જોઈશું. તેમાં અજયભાઈના પરિવારમાં કુલ કેટલા સભ્યો હતા? તો ત્રણ, વિકલ્પ બી. બે નંબરનો પ્રશ્ન છે, આશા અને અશોકને ભણાવવા કોણે ખૂબ મહેનત કરી? અજયભાઈએ, વિકલ્પ એ. ભાઈ બહેનને પૈસાની જરૂર કેમ પડી? વિકલ્પ ડી, પિતાની સારવાર કરાવવી હતી. ચાર નંબરનો પ્રશ્ન, અજયભાઈ નીચે પડી ગયા કારણ કે? તો વિકલ્પ સી, તેમને ચક્કર આવ્યા. પાંચ, અશોક અને આશા કેમ આનંદમાં છ આવી ગયા? વિકલ્પ બી, પિતાને લકવો જતો રહ્યો તેથી. હવે પ્રશ્ન પાંચ છે, માગ્યા પ્રમાણે ઉત્તર લખો. તેની અંદર વિભાગ એ, એમાં એક નંબર ઉપર છે, આપેલ શબ્દમાંથી કયો શબ્દ અલગ છે? તો વિદ્યાર્થી મિત્રો, હૂપ હૂપ, મ્યાઉ મ્યાઉ, હોચી હોચી આ બધા પ્રાણીઓ છે, જ્યારે કુહુ કુહુ એ પક્ષીનો અવાજ છે, એટલા માટે અલગ પડતો શબ્દ વિકલ્પ ડી આવશે. બે નંબર પર આપેલ શબ્દ જોડમાંથી અલગ પડતી શબ્દ જોડ શોધો. તો તેમાં ઉપાડી જગાડી, કૂદકો ભૂસકો, ગાવા ખાવા આ ત્રણેય જોડ સરખી છે. અલગ પડતી જોડ કઈ છે? અગજર અને અજગર, તો વિકલ્પ સી આવશે.
ત્રીજા નંબર પર છે, આપેલ શબ્દ જોડમાંથી અલગ પડતી શબ્દ જોડ શોધો. તો તેમાં વિકલ્પ સી આવશે, ચકલી અને બચ્ચું. ચાર નંબર ઉપર છે, ઉદાહરણ મુજબ શબ્દ રચના કરો. ઉદાહરણ છે કટ કટકટ, થર તો થર થર. આપેલ વાક્યમાંથી ખોટો શબ્દ શોધી લખો. તો વિદ્યાર્થી મિત્રો, અહીંયા વાક્યની અંદર બે શબ્દો આપેલા છે, તેમાંથી સાચો શબ્દ કયો છે તે શોધવાનો છે. હંમેશા નીચા નમી વડીલોના ચરણ સ્પર્શ કરવા જોઈએ. ખોટો શબ્દ કયો આવશે? ચલણ. વિભાગ બી છે, તેમાં એક નંબર ઉપર છે, આપેલા શબ્દોમાંથી અલગ પડતો શબ્દ શોધો. તો ચી ચી, ટેહું ટેહું, કુકડે કૂક આ બધા પક્ષીઓ છે, જ્યારે ભાવ ભાવ એ પ્રાણી છે, એટલા માટે વિકલ્પ સી આવશે અલગ પડતો શબ્દ. બે નંબર પર આપેલ શબ્દ જોડમાંથી અલગ પડતી શબ્દ જોડ શોધો. તો તેની અંદર વિકલ્પ ડી આવશે, રકાબી રબાકી. જ્યારે મરજી ગરજી, આવ્યો ગયો, કીડી સીડી આ ત્રણેયની જોડ કેવી છે? સરખી છે, જ્યારે વિકલ્પ ડીની જોડ અલગ છે. ત્રણ નંબર ઉપર છે, આપેલ શબ્દ જોડમાંથી અલગ પડતી શબ્દ જોડ શોધો. તો તેની અંદર આવશે સાપ નોળિયું, વિકલ્પ એ. ચાર નંબર ઉપર છે, ઉદાહરણ મુજબ શબ્દ રચના કરો. ઉદાહરણ છે વાહ, તો વાહ વાહ. બનાવવાનું છે પ્રશ્ન ઢચુક તો ઢચુક ઢચુક. પાંચ નંબર ઉપર છે, વાક્યમાંથી ખોટો શબ્દ શોધીને લખો. વાહ, તળાવમાં કેટલું સુંદર કમળ ખીલ્યું છે. ખોટો શબ્દ કયો આવશે? કમર. હવે વિભાગ સી જોઈશું. તેની અંદર એક નંબર પર પ્રશ્ન છે, આપેલ શબ્દોમાંથી અલગ પડતા શબ્દોની જોડ લખો. ટેહુક ટેહુક, કુહુ કુહુ, ચીચી આ ત્રણેય પક્ષીઓનો અવાજ છે, જ્યારે ડ્રાઉ ડ્રાઉ તે પક્ષી નથી, તો વિકલ્પ સી આવશે. ત્યારબાદ બે નંબરના પર છે, આપેલ શબ્દ જોડમાંથી અલગ પડતી શબ્દ જોડ શોધો. તો અલગ પડતી શબ્દ જોડ છે વિકલ્પ ડી, અલગ કમલ. જ્યારે લખતા પડતા, રડી પડી, હસ હરતી ફરતી આ ત્રણેયની જોડ કેવી છે? સરખી છે, તો તેમાં જવાબ આવશે વિકલ્પ ડી. ત્રણ નંબર પર આપેલ શબ્દ જોડમાંથી અલગ પડતી શબ્દ જોડ શોધો. તો તેની અંદર વિકલ્પ બી આવશે, બિલાડી ઈંડું.
ચાર નંબર પર છે ઉદાહરણ મુજબ શબ્દ રચના કરો. ઉદાહરણ છે છબ, તો તેનો શબ્દ રચના કરેલી છે છબ છબ. અહીંયા પ્રશ્ન છે કચુડ, તો કચુડ કચુડ. પાંચ નંબર ઉપર છે વાક્યમાંથી ખોટો શબ્દ શોધી લખો. રામજી કાકાના ખેતરમાંથી આ વર્ષે ગુણ ભરીને ઘઉં લાવ્યા. તો વિદ્યાર્થી મિત્રો, અહીંયા ગુણ આપેલ જે છે હસ્વ શબ્દ, ઘનો હસ્વ કરેલ છે તે શબ્દની.
વિદ્યાર્થી મિત્રો, જો મારો વિડીયો સારો લાગ્યો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મારી ચેનલનું નામ છે Amita chaudhari, જેથી હું અવનવા આવા વિડીયો લઈને તમારી આગળ ઉપસ્થિત થઈશ.